જય માતાજી મિત્રો, હું છું આપનો Suresh Prajapati અને અત્યારે અમે દડવા રાંદલમાના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ. અને ખુશીને ઘણા સમયથી માનતા હતી કે સાકરના ભારોભાર જોખવાની હતી, એટલે સાકર ભારોભાર જોખી છે. તો અહીંયા બધે સાકર છે અને આ ખુશીને તો લગભગ બધા ઓળખતા રહીશું. જો અત્યારે સાકર ભારોભાર જોખી છે અને એને અશક્યનું કામ શક્ય બનાવી દીધું છે આ રાંદલમાએ. અને તમને બધાને ખબર જ છે કે અહીંયા વર્ષોથી જે રાંદલમાનું મંદિર છે દડવામાં, જ્યાં ગમે એવા શ્રદ્ધાળુ હોય, કોઈ પણ વ્યક્તિને લગ્ન થઈ ગયા હોય પાંચ વર્ષ, દસ વર્ષ, પચીસ અને અહીંયા તો સાઠ સાઠ વર્ષે દાખલા છે એવા કે જે વ્યક્તિ નિઃસંતાન હોય, માત્ર રાંદલ માતાજીના મંદિરે દર્શન કરવાની માનતા રાખીએ એટલે નવ મહિને અને નવ દિવસે દીકરો થાય થાય અને થાય. પણ સાચી તમારી શ્રદ્ધા, સાચો વિશ્વાસ, એવા અહીંયા અસંખ્ય દાખલા છે. અને આજે અમે માનતા કરવા માટે આવ્યા છીએ. મિત્રો, આ વિડીયોમાં તમે ઘરે બેઠા હશો, ઘરે બેઠા બેઠા સાચા મનથી, સાચા હૃદયથી માતાજીની કોઈ પણ માનતા રાખી લો સાહેબ, ગમે એવું કામ હશે, અશક્યનું કામ શક્ય બનાવી દે એવા આ ચમત્કારિક રાંદલમાં છે દડવામાં. અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. તમારા સગા સંબંધીમાં, આડોશી પાડોશીમાં કોઈ પણ વ્યક્તિ નિઃસંતાન હોય કે જેને ત્યાં દીકરાનો જન્મ ના થતો હોય કે દીકરીનો જન્મ ના થતો હોય, માત્ર વિડીયોના માધ્યમથી તમે અહીંયા રાંદલ માતાજીના મંદિરે દર્શન કરવાની માનતા રાખો સાહેબ, તમને સાચી શ્રદ્ધા અને વિશ્વાસ હશે ને એટલે દીકરો અથવા દીકરી જે પણ નસીબમાં હશે એ થાશે, થાશે અને થાશે. હવે આ મંદિરના આપણે એડ્રેસની વાત કરીએ. બાપુ, મને એક જરાક મંદિરના એડ્રેસની વાત કરજો.
રાંદલના દડવા, અમરેલી ડિસ્ટ્રિક્ટ, તાલુકો કુંકાવાવ, વડિયા, વાસાવડની બાજુમાં રાંદલ માતાજીનું મેઇન પ્રાગટ્ય સ્થાન છે.
મને જરાક એકાદ બે પરચાની વાત કરો.
માતાજી દીકરાની દાતાર કહેવાય છે. માતાજીના અહીં લોટા તેડાય છે, ઘૂમણી થાય છે, પ્રસાદની વ્યવસ્થા છે, રોકાવાની વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા છે.
તો બહાર ગામથી કોઈ પણ અહીંયા શ્રદ્ધાળુ આવે દૂર દૂરથી તો અહીંયા રોકાવા જમવાની બધી જ સુવિધા છે.
બધી સુવિધા છે. બપોરનું, સાંજનું બંને ટાઈમ જમવાનું ફ્રી આપીએ છીએ. રોકાવાની સગવડતામાં પણ ફ્રી આપીએ છીએ. કોઈ પણ જાતનો ચાર્જ લેતા નથી.
વાહ મારા વાલીડાઓ, તમે દુનિયામાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમે અહીંયા આવો, રાત્રે આવો, દિવસે આવો, રોકાવાની ચિંતા નહીં, રહેવા જમવાની તમામ સુવિધાઓ છે. એટલે મારા વાલીડાઓ, તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, રાંદલ માતાજીના દર્શન કરવા માટે તો પહોંચી જ જજો.